પગલે સુરત ખાતે ખાસ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ધારાસભ્યોને તમામ જવાબદારી સોંપવામાં આવી હતી. અલગ અલગ છ પોઈન્ટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને પગલે તૈયારીઓ કરવામાં આવી છે. મહિલાઓનું ગ્રુપ, બાળકોનું ગ્રુપ, આ પ્રકારના તમામ પ્રવૃત્તિઓ યોજાવાની છે. પરફોર્મન્સ કરવામાં આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને પગલે. તો ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ તેમની સાથે ઉપસ્થિત છે. તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એરપોર્ટ ટર્મિનલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. તો આજે સુરતવાસીઓને એક ખાસ ભેટ મળવા જઈ રહી છે. વિશ્વ ફલક પર સુરતનું નામ આજે ગુંજશે. સુરતમાં આજે ખાસ કરીને ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જેને પગલે લોકોને રોજગારીની તકો મળી રહેશે. એક જ જગ્યા પર તમામ પ્રકારની સુવિધા મળી રહેશે આ ડાયમંડ બુર્સમાં, જેના પગલે સુરતનું નામ હવે વિશ્વ ફલક પર ગુંજવાનું છે. તો એરપોર્ટના નવા ટર્મિનલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે. એરપોર્ટ પર આયાત નિકાસમાં પણ વધારો થશે, તો ઉદ્યોગકારોને મોટા પ્રમાણમાં ફાયદો મળવાનો છે. રાજ્યની આર્થિક વૃદ્ધિમાં ગતિ લાવવામાં આ તમામ વસ્તુઓ મદદ કરશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આજે સુરત મુલાકાત, બે મહત્વના ઉદ્ઘાટન આજે તેમના હસ્તે કરવામાં આવનાર છે. એરપોર્ટ ટર્મિનલ અને ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આજે સુરતવાસીઓને એક ખાસ ભેટ મળવા જઈ રહી છે. તો રાજ્યની આર્થિક વૃદ્ધિમાં ગતિ લાવવા માટે આ તમામ વસ્તુઓ મદદ કરશે. તો એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જેમાં આયાત નિકાસની તમામ વસ્તુઓ અહીં જોવા મળશે, જેના કારણે વૃદ્ધિમાં વધારો થશે. ખાસ કરીને આયાત નિકાસની તમામ સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવશે. મોટા ઉદ્યોગકારો, નાના ઉદ્યોગકારો, તમામ લોકોને મોટા પ્રમાણમાં ફાયદો થવાનો છે. રાજ્યની આર્થિક વૃદ્ધિમાં મોટા પ્રમાણમાં ફાયદો થવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી પહોંચ્યા છે સુરતમાં. તેમના હસ્તે આજે બે મહત્વના ઉદ્ઘાટન થવાના છે. સુરતવાસીઓમાં પણ ભારે ઉત્સાહનો માહોલ છે. ખાસ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને પગલે. તો પીએમ મોદીની પીએમ મોદીના આગમનને લઈને સુરક્ષા બંદોબસ્ત પણ વધારી દેવામાં આવ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતવાસીઓને વિકાસની ભેટ આપવાના છે. મહત્વનો પ્રોજેક્ટ છે ડાયમંડ બુર્સ, તેની અનેકવિધ ખાસિયતો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ડાયમંડ બુર્સ અને એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. રાજ્યની આર્થિક વૃદ્ધિમાં પણ વધારો થશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક રોડ શો પણ યોજાવા જઈ રહ્યો છે. વડાપ્રધાનની એક ઝલક જોવા માટે હજારોની સંખ્યામાં વહેલી સવારથી જ લોકો આવી પહોંચ્યા છે. સુરક્ષા બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે. પાંચ હજારથી વધુ પોલીસ જવાનો લોકોની સુરક્ષા માટે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવ્યા છે.
મોદી સુરતની ધરતી પર આવી ચૂક્યા છે અને હવે લોકોની આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ પહેલે જ આ પહોંચ્યા છે તે જગ્યા ઉપર જે લોકો સ્વાગત કરવાના હતા પ્રથમ પોઈન્ટ ઉપર, એ જગ્યા ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો હવે ધીમે ધીમે પહોંચી રહ્યો છે. એરપોર્ટના ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યા બાદ હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે એ ધીમે ધીમે ડાયમંડ બુર્સ તરફ જઈ રહ્યા છે અને હવે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવનાર છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર સીધા કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો જે છે એ ધીમે ધીમે અહીંયા આવી રહ્યો છે અને પ્રધાનમંત્રી જે ગાડીમાં બેઠા છે એ ગાડી અહીંયા ધીમે રહીને ઊભી રહી છે અને પ્રધાનમંત્રી મોદી જે છે એ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. ધીમે ધીમે તેઓ ગાડી પોતાની લેવડાવી રહ્યા છે અને જે લોકો કલાકોથી અહીંયા તેમની રાહ જોઈને ઊભા છે, જે લોકો તેમનું અભિવાદન કરવા માટે ઊભા છે, એ તમામ લોકોને તેઓ હાથ બતાવીને તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. મીડિયા સમક્ષ પણ તેઓ હાથ કરી રહ્યા છે અને અહીંયાથી જ્યારે ધીમે ધીમે તેમનો કાફલો ડાયમંડ બુર્સ તરફ જઈ રહ્યો છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક ઝલક મેળવવા આવેલા તમામ લોકો જે છે એ અહીંયા લોંગ કાફલો જઈ રહ્યો છે, કારણ કે જ્યાંથી ગાડી વાળવાની હતી તેના કરતા થોડી વધુ ગાડી આગળથી વાળી છે, કારણ કે લોકો એમની રસ્તા ઉપર રાહ જોઈ રહ્યા છે. તે તમામ લોકોનું અભિવાદન જે છે એ પ્રધાનમંત્રી ઝીલી રહ્યા છે. એક બાદ એક કાફલાની ગાડીઓ જે છે અહીંયાથી પસાર થઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે સીધા અહીંયાથી બીજા પાંચ પોઈન્ટ છે ત્યાં લોકોનું અભિવાદન ઝીલશે અને અભિવાદન ઝીલ્યા બાદ તેઓ ધીમે ધીમે ડાયમંડ બુર્સ તરફ જશે. જે વસ્તુની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, કારણ કે વિશ્વની સૌથી મોટી કોમર્શિયલ બિલ્ડિંગ ડાયમંડ બુર્સ જે છે એ આજે લોકાર્પિત થવા માટે જઈ રહી છે અને આ ડાયમંડ બુર્સ જે છે એ ડાયમંડ બુર્સનું જે લોકાર્પણ છે એ થવા જઈ રહ્યું છે. અમેરિકાના પેન્ટાગોન કરતા પણ મોટું આ બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગ આજે લોકાર્પિત થવાનું છે. પ્રધાનમંત્રીના હસ્તે એ લોકોને મળશે અને જ્યારથી આ ડાયમંડ બુર્સ જો શરૂ થશે અને ધમધમાટ થશે ત્યારથી સુરતને આર્થિક ફાયદો પણ થશે, સુરતની જે વિકાસ છે એ વિકાસની ગતિમાં પણ વધારો થશે. હાલ પ્રધાનમંત્રીનો કાફલો જે છે એ ડાયમંડ બુર્સ તરફ રવાના થઈ ચૂક્યો છે. જી.
પહેલા રહેશો તો સુરત ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી પહોંચ્યા છે. તેમના કાફલા સાથે તેઓ આવી પહોંચ્યા છે. હજારોની સંખ્યામાં લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા માટે ઉપસ્થિત છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌ કોઈનું અભિવાદન ઝીલ્યું. તેઓએ એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. હવે તેમનો રોડ શો યોજાયો છે. તેઓ ડાયમંડ બુર્સ હવે પહોંચશે. તો છ અલગ અલગ પોઈન્ટ પર તેમના સ્વાગત માટેની ભવ્ય તૈયારીઓ કરવામાં આવી છે. તમામ છ પોઈન્ટ પર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમનું સ્વાગત કરવા માટે ખાસ કાર્યક્રમો યોજાવાના છે. તો સ્વાગત પોઈન્ટ પર લોકોની સતત ભીડ જોવા મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે વહેલી સવારથી જ લોકો અહીં ઉભા રહ્યા છે. ખાસ આયોજન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને પગલે છ અલગ અલગ પોઈન્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ધારાસભ્યો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તેઓને તમામ પ્રકારની જવાબદારી સોંપવામાં આવી હતી. આ સાથે જ લોખંડી સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. જે જગ્યા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જશે તે તમામ રૂટ પર સુરક્ષા બંદોબસ્ત સઘન કરી દેવામાં આવ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હવે તેમનો રોડ શો યોજાઈ રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તો વડાપ્રધાનની એક ઝલક જોવા માટે લોકો અહીં ઉભા રહ્યા જોવા મળી રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે. તેઓ સુરત ખાતે પહોંચી ચૂક્યા છે. તો અલગ અલગ છ પોઈન્ટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવામાં આવશે. તો રાજ્યની આર્થિક વૃદ્ધિમાં મદદ લાવવા માટે ખાસ આ તમામ આયોજનો કરવામાં આવ્યા છે. આજે બે મહત્વના ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવનાર હતા. ડાયમંડ બુર્સનું હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. હવે તેમનો ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે.
જે છે તે વડાપ્રધાન મોદી જે છે તે ઝીલી રહ્યા છે અને હાલ આ તમામ લોકો જે છે તે પીએમના કોન્વેની રાહ જોઈ રહ્યા હતા અને હવે જે છે તે પહોંચી ચૂક્યા અને પ્રધાનમંત્રી જે છે તે તમામ લોકોનું જે
જે ક્ષણની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, હવે તેનો અંત આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી પહોંચ્યા છે. તેમનો રોડ શો યોજાઈ રહ્યો છે. હજારોની સંખ્યામાં વહેલી સવારથી જ લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે આવી પહોંચ્યા છે. લોખંડી સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
સ્વાગત માટે ત્યાં ગયા હતા. હાલ બાદ હાલ તો વડાપ્રધાન સીધા અહીંથી ડાયમંડ બુર્સ જે છે ત્યાં સીધા જવાના છે. મહિલાઓ છે તેમની સાથે જ વાત કરશું, શું કંઈ કહી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે આવ્યા, એક ઝલક જોવા માટે સવારથી અહીંયા ઊભા હતા. અહીંથી જ કોન્વે નીકળ્યો, નજર સમક્ષથી જ. શું કહેશો, કેટલા આતુર હતા તેમને જોવા માટે?
એને જોવા માટે જ્યારથી ખબર પડી છે કે એ ડાયમંડ બુર્સ અને ઇન્ટરનેશનલનું જે આવવાના છે લોકાર્પણ માટે, તો એની રાહ તો અમે જોતા જતા ને આખરે ઐતિહાસિક ક્ષણ આવી ગઈ છે ને એને જોવા માટે અમે સવારના છ વાગ્યાના અહીં લાઈનમાં ઉભેલા છે એની એક ઝલક માટે, કારણ કે આપણા રાષ્ટ્રપુરુષ છે, યુગ પુરુષ છે, ત્યારે આજે સમગ્ર સુરત શહેર મોદીમય અને ભગવામય બની ગયું છે અને એની ઝલક અમને જે જોવા મળી છે એનો અમે વિશેષ આનંદ બધી મહિલાઓ વ્યક્ત કરી રહ્યા છે.
બિલકુલ, મહિલાઓ જે છે તે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતી અને તમામ બાળકો અને સાથે મહિલાઓ જે છે તે હતા. સાથે અત્યારે જો આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જે છે તે પણ અહીંથી નીકળ્યા હતા. એટલે કે એરપોર્ટ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવ્યા હતા ત્યારે તેમના સ્વાગત માટે ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આ તમામ લોકો ઇન્ટરનેશનલ એરપોર્ટ હતા. જે છે તે ડાયમંડ બુર્સ ખાતે જે જવાના હતા તે તમામ રસ્તાઓ ઉપર જે છે તે વડાપ્રધાન રોડ શો દરમિયાન ગયા અને લોકોનું જે છે તે અભિવાદન ઝીલતા ઝીલતા વડાપ્રધાન ગયા હતા. અને આ દરમિયાન જે મહિલાઓ જે છે તે મોટી સંખ્યામાં જે પહેલી સવારથી જ આવી હતી તે મહિલાઓ પણ જે છે તે ખુશ જોવા મળી હતી. એક ઝલક જોવા માટે વડાપ્રધાનની જે છે તે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. કેમેરા પર્સન અંકિત દવેની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, સુરત.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આઠ કિલોમીટરનો રોડ શો શરૂ થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. વડાપ્રધાનની એક ઝલક જોવા માટે વહેલી સવારથી જ હજારો લોકો અહીં જોવા મળ્યા છે. તો આખરે ઐતિહાસિક ક્ષણ આવી પહોંચી છે. હવે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન આજે કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે. વડાપ્રધાનના આગમનને પગલે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. અલગ અલગ છ પોઈન્ટ પર વડાપ્રધાનના સ્વાગતને લઈને તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આજે બે મહત્વના ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્રના મોદીના હસ્તે કરવામાં આવશે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા માટે આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર દ્રશ્યો, હજારો લાખોની સંખ્યામાં અહીં લોકો જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા માટે વહેલી સવારથી જ લોકો અહીં આવી પહોંચ્યા છે. લોખંડી સુરક્ષા બંદોબસ્ત અહીં જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો અહીંથી પસાર થઈ રહ્યો છે. આઠ કિલોમીટરનો આ રોડ શો યોજાવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. હવે તેઓ પહોંચશે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા માટે. આ એક ઐતિહાસિક ક્ષણ છે લોકો માટે. લોકોએ પણ આને ઐતિહાસિક ક્ષણ ગણાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને પગલે લોકોમાં ભારે ખુશીનો માહોલ, ઉત્સાહનો માહોલ. વડાપ્રધાનના આગમનને પગલે ખાસ તૈયારીઓ.
હાલ તો તેમનો કાફલો જે છે તે રોડ શો માટે નીકળી ચૂક્યો છે અને મોટી સંખ્યામાં સુરતની જે જનમેદની જે છે તે વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે હાલ તો અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છે. અભિવાદન જે છે તે વડાપ્રધાન મોદી જે છે તે ઝીલી રહ્યા છે અને હાલ આ તમામ લોકો જે છે તે પીએમના કોન્વેની રાહ જોઈ રહ્યા હતા અને હવે વડાપ્રધાન જે છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે અને પ્રધાનમંત્રી જે છે તે તમામ લોકોનું જે છે તે અભિવાદન ઝીલી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો નરેન્દ્ર મોદીનો જે કાફલો જે છે તે અહીંથી નીકળી ચૂક્યો છે અને તમામ લોકો જે વહેલી સવારથી ઉપસ્થિત હતા તે જે રાહ જોઈ રહ્યા હતા વડાપ્રધાનની કે સુરત ખાતે ડાયમંડ સિટી ખાતે વડાપ્રધાન આવે, અને વડાપ્રધાન જ્યારે અહીંયા પહોંચ્યા હતા ત્યારે તમામ લોકોએ જે છે તે તેમનું અભિવાદન જે છે તે કરતા હતા. આ સાથે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જે છે તેઓ પણ હાલ તો અહીંથી જઈ રહ્યા છે. તેઓ પણ તેમને જે એરપોર્ટ ખાતે જે છે તેમના સ્વાગત માટે ગયા હતા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે તેઓ પણ તેમના સ્વાગત માટે ત્યાં ગયા હતા. હાલ આ તમામ જે મોટી સંખ્યાની અંદર જનમેદની જે અહીંયા પહોંચી ચૂકી હતી, આ તમામ લોકો જે છે તે વડાપ્રધાનના સ્વાગત માટે અહીંયા આવ્યા હતા અને સ્વાગત બાદ હાલ તો વડાપ્રધાન સીધા અહીંથી ડાયમંડ બુર્સ જે છે ત્યાં સીધા જવાના છે. મહિલાઓ છે તેમની સાથે જ વાત કરશું, શું કંઈ કહી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે આવ્યા, એક ઝલક જોવા માટે સવારથી અહીંયા ઉભા હતા. અહીંથી જ કોનવે નીકળો, નજર સમક્ષથી જ, શું કહેશો, કેટલા આતુર હતા તેમને જોવા માટે?
એને જોવા માટે જ્યારથી ખબર પડી છે કે એ ડાયમંડ બુર્સ અને ઇન્ટરનેશનલનું જે આવવાના છે લોકાર્પણ માટે, તો એની રાહ તો અમે જોતા જતા ને આખરે ઐતિહાસિક ક્ષણ આવી ગઈ છે ને એને જોવા માટે અમે સવારના છ વાગ્યાના અહીં લાઈનમાં ઉભેલા છે એની એક ઝલક માટે, કારણ કે આપણા રાષ્ટ્રપુરુષ છે, યુગ પુરુષ છે, ત્યારે આજે સમગ્ર સુરત શહેર મોદીમય અને ભગવામય બની ગયું છે અને એની ઝલક અમને જે જોવા મળી છે એનો અમે વિશેષ આનંદ બધી મહિલાઓ વ્યક્ત કરી રહ્યા છે.
બિલકુલ, મહિલાઓ જે છે તે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતી. તમામ બાળકો અને સાથે મહિલાઓ જે છે તે હતા. સાથે અત્યારે જો આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જે છે તે પણ અહીંથી નીકળ્યા હતા. એટલે કે એરપોર્ટ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવ્યા હતા ત્યારે તેમના સ્વાગત માટે ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આ તમામ લોકો ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત ખાતે વડાપ્રધાનનું સ્વાગત માટે ગયા હતા અને ત્યાંથી વડાપ્રધાન જે છે તે ડાયમંડ બુર્સ ખાતે જે જવાના હતા તે તમામ રસ્તાઓ ઉપર જે છે તે વડાપ્રધાન રોડ શો દરમિયાન ગયા અને લોકોનું જે છે તે અભિવાદન ઝીલતા ઝીલતા વડાપ્રધાન ગયા હતા. અને આ દરમિયાન જે મહિલાઓ જે છે તે મોટી સંખ્યામાં જે પહેલી સવારથી જ આવી હતી તે મહિલાઓ પણ જે છે તે ખુશ જોવા મળી હતી. એક ઝલક જોવા માટે વડાપ્રધાનની જે છે તે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. કેમેરા પર્સન અંકિત દવેની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, સુરત.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને પગલે ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે. વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે, ત્યારે હજારોની સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે લોકોની અહીં ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આજે સુરતવાસીઓને એક મોટી ભેટ મળવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. આ એક ઐતિહાસિક ક્ષણ કહી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો હવે અહીંથી ડાયમંડ બુર્સ પહોંચશે અને ત્યાં ઉદ્ઘાટન કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અત્યારે રોડ શો યોજાઈ રહ્યો છે. મહિલાઓ, બાળકો, તમામ લોકો વહેલી સવારથી જ અહીં વડાપ્રધાનની એક ઝલક જોવા માટે જોવા મળી રહ્યા છે. હજારોની લાખોની સંખ્યામાં લોકો અહીં છે. પોલીસ કર્મીઓ તૈનાત છે સુરક્ષા માટે.
લોખંડી સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પાંચ હજારથી વધુ પોલીસ કર્મીઓ ખડે પગે અહીં છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની તમામ પ્રકારની તૈયારીઓ અહીં કરવામાં આવી છે. તો ખાસ આજે બે ઉદ્ઘાટન થવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે, જેમાં આજે એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું અને હવે વડાપ્રધાનનો રોડ શો યોજાઈ રહ્યો છે. હવે તેઓ ડાયમંડ બુર્સ પહોંચશે અને ત્યાં ઉદ્ઘાટન તેઓ કરવાના છે. ત્યારે હાલ તમે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો રોડ પરથી પસાર થઈ રહ્યો છે. ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે. લોકો તેમનું એક ઝલક જોવા માટે અહીં ઉમટી પડ્યા છે. તો વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. પોલીસ કર્મીઓનો કાફલો પણ અહીં તહેનાત કરી દેવામાં આવ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે છે, ત્યારે ખાસ પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. સુરત ખાતે વડાપ્રધાનના આગમનને પગલે છ અલગ અલગ પોઈન્ટ પર ખાસ આગમનને પગલે તૈયારીઓ કરવામાં આવી છે. ધારાસભ્યોને તમામ પ્રકારની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને ખાસ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓના ગ્રુપ દ્વારા એક ખાસ પ્રકારનું આયોજન તેમના દ્વારા એક ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ બાળકોનો પણ એક કાર્યક્રમ યોજાવાનો યોજાવાનો છે. તો એરપોર્ટ નવા ટર્મિનલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું અને હવે તેઓના હસ્તે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવામાં આવશે. એક ઐતિહાસિક ક્ષણ કહી શકાય, કેમ કે ડાયમંડ બુર્સથી હજારો લોકોને રોજગારી મળી રહેશે, રોજગારીની નવી તકો.